નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા તાલુકાના ઝીંઝુવાડા પે સેન્ટર પ્રાથમિક શાળામાં વંદના મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદના સહયોગથી દાતા દ્વારા 200 લીટર આરો કુલરનું દાન કરવામાં આવ્યું. શિક્ષણના સથવારે અમને ઉમદા સેવાભાવી કાર્ય થકી જેમની અનોખી સેવાનું એક વધુ સારા પ્રયાસ થકી ઘણી બધી શાળાઓમાં ગરીબ બાળકો માટે સેવા કરનાર અને સમગ્ર ખારાપાટ વિસ્તારમાં ઉમદા સેવા કાર્ય માટે જેમનું નામ ગુંજી ઉઠ્યું છે તેવા શ્રી ગણેશભાઈ રાઠોડ અને હીરાભાઈ ગાવાણાના પ્રયાસો થકી વંદના મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદના સહયોગથી દાતાશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આજે અમારી પે સેન્ટર શાળા ઝીંઝુવાડામાં બાળકોને ગરમીની સિઝનમાં પીવા માટે ઠંડુ પાણી મળી રહે તે માટે વંદના મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના દાતા દ્વારા 200 લીટરની ક્ષમતાવાળું વોટર કુલર આરો સાથે અમારી શાળાને દાન કરેલ છે. વંદના મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદથી પધારેલા દાતા શ્રી દીપકભાઈ શુક્લા તથા મુકુંદભાઈ તથા મનુભાઈ પટેલ અને સુભાષભાઈ દેસાઈ આજે અમારી શાળામાં પધાર્યા હતા. સાથે ગણેશભાઈ રાઠોડ તથા હીરાભાઈ તથા વીએચ મકવાણા તથા ડીકે વિસવડી તમામ મહેમાનોને શાળાના ગેટ પર કંકુ તિલક કરી શાળામાં આવકારી તમામ મહેમાનોનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને પુસ્તક ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે અમારી શાળાના તમામ બાળકોને ચીકી આપી. આ માટે અમે શ્રી પે સેન્ટર શાળા ઝીંઝુવાડા સૌ શાળા પરિવાર, દાતાશ્રીઓ અને ગણેશભાઈ તેમજ હીરાભાઈ ગવાણા બંને આગેવાનોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છીએ. અમારી શાળા તથા દસાડા આંબેડકર શાળા અને ઘાસપુર પ્રાથમિક શાળામાં પણ ઠંડા પાણીના કુલરનું દાન કરેલ છે. આ માટે અમે સૌ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છીએ. રિપોર્ટર ડીકે મકવાણા, વિસાવડી, દસાડા પાટડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.